yamuna ફરસાણમાં આવ્યા હોય ને SevKhamni ખાધા વગર જઈએ એવું તો બને જ ના. નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, Nadiad ની અંદર તમને લઈને આવી ગયા છે પીજ રોડ ઉપર ગીતાંજલિ ચોકડી. જોઈ લો મિત્રો, ગીતાંજલિ ચોકડી પર તમને લઈને આવી ગયા છે yamuna farsan Mart. Nadiad ની અંદર યમુનાનું બહુ મોટું નામ છે મિત્રો, yamuna farsan માર્ટ આપણા પીજ રોડ પર ગીતાંજલિ ચોકડીએ ચાલુ થઈ ગયું છે. તો ચલો વિઝિટ કરાવી દઈએ તમને. ચાલો મિત્રો, ચાલો મિત્રો. જય મહારાજ સાહેબ, શું નામ છે?
જય મહારાજ. મનીષ પટેલ.
મનીષભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રો લઈને તમારે ત્યાં આવી ગયા છે.
ઓકે
આજે જે આપનું ઓપનિંગ થઈ રહ્યું છે અહીંયા આગળ, શું કહેશો એના માટે?
જી. બસ જો ઓગણીસો છ્યાસીમાં મારા ફાધરે સ્ટાર્ટ કરેલું ગ્લોબ સિનેમા પાસે, રાઈટ.
હમ હમ હમ
અત્યારે આપણે પીજ રોડ ઉપર ગીતાંજલિ ચાર રસ્તા ઉપર ખાસ લઈને આવી ગયા છે, કારણ કે અહીંયાનો ઘણો મોટો ગ્રાહક વર્ગ આપણે ત્યાં છે.
હમ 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 બરોબર.
જે લોકો અહીંયાથી દૂર સુધી આવતા હતા એ લોકોને હવે દૂર સુધી આવવું નહીં પડે અને અહીંયા એ જ પ્રોડક્ટ સીધી અહીંયા મળી જશે, રાઈટ.
હમ હમ બરોબર.
જેમાં આપણી ફેમસ પેટીસ, kachori, સમોસા, SevKhamni, khaman, ઇદડા, ખાંડવી, જલેબી, પત્તરવેલ અને ખાસ કરીને દર અગિયારસે ફરાળી વાનગીઓ તો મળશે જ મળશે, રાઈટ.
હમ મનીષભાઈ, પાર્સલ જોઈતું હોય તો મળી જાય કે?
ડેફિનેટલી પાર્સલ મળશે. ઓર્ડર પણ તમે અહીંયા બુક કરાવી શકો. ઓર્ડર પણ તમને બહુ સારી રીતે અહીંયા આગળ તમને ફ્રેશનું ફ્રેશ આપવામાં આવશે.
અહીંયા આગળ આવવા માટે અમારા બધા વ્યુઅર મિત્રોને એડ્રેસ ને ટાઈમિંગની ખાસ વાત કરજો.
સવારે ઓલમોસ્ટ આઠ સાડા આઠ ખુલી જશે અને સાંજે સાત સાડા સાત સુધી તમને વસ્તુ મળશે.
હમ ઓકે, બરોબર. અને એડ્રેસની ખાસ વાત કરી દેજો ફરી.
બસ પીજ રોડ ગીતાંજલિ ચોકડી જે બહુ ફેમસ છે, રાઈટ, જ્યાં આગળ બહુ જ વધારે અવર જવર છે અને બહુ જ વધારે લોકાલિટી છે, તો ત્યાં આગળ આપણે એક્ઝેક્ટ ચોકડી ઉપર સ્ટાર્ટ કરેલું છે.
હા. હમ હમ જય મહારાજ.
જય મહારાજ, thank you.
બેન, આ શું તૈયાર થઈ રહ્યું છે?
આ ચાઇનીઝ સમોસા.
ચાઇનીઝ સમોસા.
હા.
તો મિત્રો, આ વાટીદાળના ખમણ છે, ટમટમ અને સાદા. આ નાયલોન ખમણ છે અને આ છે પત્તરવેલી અને ખાંડવી છે.
ખાંડવી, જલેબી,
વાહ ભાઈ વાહ. અને જલેબી જુઓ મિત્રો, ચોખ્ખાઈનું પણ એટલું જ ધ્યાન રાખવામાં આવે છે અહીંયા આગળ, જેટલું ત્યાં આગળ આપણે yamuna farsan જે છે જૂની સંતરામ મંદિર આગળ.
ઈદડા,
આ ઇદડા છે, જો સેન્ડવિચ, ઢોકળા, SevKhamni આવી ગઈ છે. જુઓ મિત્રો, કાજુ અને દ્રાક્ષથી ભરપૂર. વાહ ભાઈ વાહ. નાયલોન સેવ આવી ગઈ એની સાથે. રીતે પાર્સલ તમને મળી જવાની. જુઓ મિત્રો, વાહ ભાઈ વાહ. મિક્સ પ્લેટ સરસ તૈયાર થઈ ગઈ છે મિત્રો. જુઓ, એની અંદર આવી ગઈ છે ખાસ એમની જે kachori છે, પેટીસ છે, kachori.
પેટીસ, kachori, રજવાડી બટાકાવડા, પંજાબી સમોસા, ચાઇનીઝ સમોસા અને સુરતી સમોસા, બરાબર.
વાહ ભાઈ વાહ. પંજાબી સમોસા. ઓકે, વાહ ભાઈ વાહ વાહ ભાઈ.
અને ચીઝકોન રોલ અને સ્પ્રિંગ રોલ પણ મળશે.
ઓકે Okay okay okay.
મિત્રો, આપણે પણ પ્લેટ સરસ આવી ગઈ છે SevKhamni. જોઈ લો, yamuna ફરસાણમાં આવ્યા હોય ને SevKhamni ખાધા વગર જઈએ એવું તો બને જ ના. એમ પણ આજે ઓપનિંગનો દિવસ છે મિત્રો, આપણે પણ ટેસ્ટ કરી લઈએ. એમની ચટણી સ્પેશિયલ જોઈ. હા, જોરદાર ટેસ્ટ મિત્રો. ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા પીજ રોડ ગીતાંજલિ ચોકડી છે, ત્યાં ચોકડી પર કોર્નર પર જ છે. ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. જય મહારાજ.